જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો મિત્રો, આજનો એક શોર્ટ વિડીયો લક્ષ એવોર્ડ માર્કેટિંગ ભાગ આઠ, જે મિત્રો આપણે આજે ચૌદ મંથથી જે આપણે ડ્રો ચલાવી રહ્યા છીએ અને સાથે સાથે માર્કેટિંગનું કરવી છીએ, એ તો બધા મિત્રોને ખ્યાલ જ છે. કારણ કે લક્ષ એવોર્ડ માર્કેટિંગનો હેતુ સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, આપણે જે લઈને આવ્યા છીએ અત્યારે ભાગ આઠ, સાત ભાગની સફળતા બાદ ભાગ આઠ, લક્ષ એવોર્ડ માર્કેટિંગમાં ભાગ આઠ. તો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ ડિસ્પ્લે ઉપર પોસ્ટર પણ આવતા જ જશે કે આપણે કઈ રીતનો આપણે જે એકવીસ તારીખે જે ડ્રો ચાલુ થવા જઈ રહ્યો છે તેમાં આપણે પહેલું ઇનામ છ લાખ રૂપિયાનું ખોલવાના છીએ અને બીજું ઇનામ એક લાખ રૂપિયાનું, ત્રીજું ઇનામ સિત્તેર હજારનું, ચોથું ઇનામ સાઠ હજાર રૂપિયાનું અને પાંચમું ઇનામ પચાસ હજારનું, છઠ્ઠું ઇનામ ચાલીસ હજારનું, સાતમું ઇનામ ત્રીસ હજારનું અને આઠમું ઇનામ વીસ હજારનું. એમ સ્ટેપ બાય સ્ટેપ આપણે એકવીસ તારીખે એક એકસો ને એકાવન ઇનામ ખોલવાના છીએ. તો મિત્રો, પછી કહેતા નહીં કે રહી ગયા. હવે ખાલી ફક્ત ને ફક્ત નવ જ દિવસ બાકી છે, એટલે ઝાઝા દિવસ બાકી ન કહેવાય, કારણ કે એકવીસ તારીખે આપણો ડ્રો થવા જઈ રહ્યો છે, એટલે રોજ એક દિવસ ઓછો થવાનો છે અને કૂપન પણ થોડીક જ બચેલી છે. અને બાકીના જે પોસ્ટર છે એ તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ મૂકતો જાય ને મોબાઈલ નંબર પણ નીચે આપેલો છે. તો વહેલી તકે કૂપન બુક કરવા માટે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં વોટ્સઅપમાં હાય લખી અને તમારું એડ્રેસ, નામને મોકલો અને તમારી કૂપન બુક થઈ જાય છે. ઓનલાઈન પણ થવાની છે અને ઓફલાઈન પણ થવાની છે. અને અત્યારે આપણે લક્ષ વર્લ્ડ માર્કેટિંગમાં થોડા જ દિવસો બાકી રહ્યા છે ડ્રોના, તો એમાં આપણે એક સરસ મજાની સ્કીમ મૂકેલી છે કે પાંચ કૂપન બુકિંગ કરાવશે એને આપણે સિંગલ જારનું મિક્સર ફ્રીમાં ગિફ્ટ તરીકે આપવાના છીએ. તો એ પણ તમને બતાવી દઉં. આપણે જે આ મિક્સર છે એ પાંચ કૂપન સાથે ફ્રી ગિફ્ટ, જો ઇનામ તો લાગવાના જ છે, પણ પાંચ કૂપન જેની બુક હશે એને આ ફ્રી ગિફ્ટ પહેલા આપી દેવામાં આવે છે, જ્યારે પાંચ કૂપનનું પહેલું બુકિંગ થઈ જાય છે ત્યારે. તો મિત્રો, આવી રીતની આપણે નવી નવી સ્કીમ ચાલુ જ છે. જો દસ કૂપને પણ આપણે ઘણા બધા ગેસનો ચૂલો, ટાવર ફેન ઘણું બધું રાખેલું છે. તો મિત્રો, આજે જ કૂપન બુક કરાવો અને પોતાનું કિસ્મત અજમાવો, કારણ કે લક્ષ વર્લ્ડ માર્કેટિંગમાં કોઈ એવું તો બનશે જ નહીં કે કોઈ ખાલી ગયા, કારણ કે આપણે એકત્રીસ હજાર કૂપન રાખેલી છે અને એકત્રીસ હજાર ઇનામ છે. તો મિત્રો, આજે ટિકિટ બુક કરાવો અને પોતાના લક અજમાવો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.